rajkot જિલ્લાના ઉપલેટામાં મુસ્લિમ સમાજની દેશપ્રેમી સામાજિક સંસ્થાઓ કેજીએમ ગ્રુપ અને કિંગતા ગ્રુપ દ્વારા ઓપરેશન સિંદૂરમાં ઘાયલ થયેલા સૈનિક તેમજ પીરે તરીકત સૈયદ અબા મુઝમિલ બાપુના 71મા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 211 યુનિટ રક્ત એકત્ર થયું હતું. ઓપરેશન સિંદૂર અંતર્ગત ઘવાયેલા ભારતીય સેનાના વીર જવાનો તેમજ જરૂરિયાતમંદ લોકો માટે શહેરમાં લોહાણા સમાજ ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજ દ્વારા દેશપ્રેમની ભાવના અને હિન્દુ મુસ્લિમની એકતા અને અખંડિતતાની ભાવનાને કાયમ જાળવી રાખવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મસર લંબા, ઉપલેટા. આજ રોજ તારીખ 18/5/25 રવિવારના રોજ ઓપરેશન સિંદૂરમાં મળેલ વિજયને વધાવવા માટે તથા અમારા પીરે તરીકત અબા મુજમિલ બાપુ કાદરી જન્મદિવસ હોય, આ બમણી ખુશીમાં ઉપલેટામાં king star group, KGN group તથા મુસ્લિમ સમાજના નવયુવાનો, અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું. આ આયોજનમાં ઉપલેટાના તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનો, નવયુવાનો, માતાઓ, બહેનોએ ભાગ લીધેલો તથા આ મહારક્તદાન કેમ્પમાં મુસ્લિમ સમાજમાં એક અનેરો ઉત્સાહ હતો. આપ જોઈ શકો છો કે વધુમાં વધુ લોકો અત્યારે રક્તદાન કરી રહ્યા છે અને ઓપરેશન સિંદૂર અને અબા મુજમિલ બાપુ કાદરી જેના જન્મદિવસની ઉજવણીમાં લોકો ભાગ લઈ રહ્યા છે અને એ વિજયની, ઓપરેશન સિંદૂરના વિજયને વધારવા માટે વધુમાં વધુ રક્તદાન કરી રહ્યા છે. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે KGN group, king star group, મુસ્લિમ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના નવયુવાનો તથા જે દેશ વિદેશમાં વસતા યુટ્યુબરો છે, જે આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે પોતાની રીલ્સ બનાવી facebook ઉપર, instagram ઉપર મૂકી અને સફળ બનાવવા માટે લોકોને જોડાવા માટે અપીલ કરી, તેનો પણ અમે ખરા અંતરપૂર્વક આભાર માનીએ છીએ. આ રક્તદાન કેમ્પમાં કિંગ સ્ટાર ગ્રુપ અને કેજીએન ગ્રુપ એવું નક્કી કરે છે કે આવનારા સમયમાં હજુ પણ અમે વધુમાં વધુ આવા રક્તદાન કેમ્પનું આયોજન કરી અને વધુમાં વધુ રક્તની બોટલો એકત્રિત કરશું.